મિત્રો આજે આપણે સામા પાંચમ નાવૃત વિશે વાત કરીશુ આ વ્રત ભાદ્રવા સુદ પાંચમ ના દિવસે કરવામાં આવે છે મોટા ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે જાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે व्रत करना सवारे वहला उठी ने अघेड़ा दांत करी शरीर पर माटी चोरी माथा में मा आंबड़ा भूकी नाखी नहव आ दिवसे सामो खाव फड़ाहार करवो अनाज खाव नहीं स्ना पी महादेवजीनी भक्ति भाव थी पूजा करवी आ रीते पांच वर्ष सुधी आ व्रत करव त्यारादवणू करव ए वक्ते अरुंधती सहित सप्तषिओं ने पूजा करवी अने ब्राह्मणों ने जमाडी आपवी यथाशक्ति दानदक्षिणा आप पहलानी वात छे। विदर्भ देश में उतंक नामे एक ब्राह्मण पोता पत्नी संध्या अने पुत्र पुत्री साथे रहतो हतो। पुत्र सुदेश सर्व विद्या भणी ने होशियार थई गयो हतो। पुत्री सतमा ने परणावी दीधी हती આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સત્મા પર દુઃખ ખાના ડુંગર તૂટી પડ્યા તેનો પતિ ટુંકી માંંદગી ભોગવી મૃત્યુ પામ્યો સત્મા દુઃખી થઈ પિયરમાં આવી ગઈ ભર જુવાની માં પુત્રી ની આબી હાલત જોઈ માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઊઠી ગયું આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપ્રાયણ જીવન જીવવા લાગ્યા પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા ધર્મના કાર્ય કરવા છતાં સતમાનો આંખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરું નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા આ જોઈ સતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને વાત કરી ब्राह्मणे पुत्री ने आश्वासन आपी गरम पाणी थी स्नान करवानो कह्यो आथी तेने थोड़ी राहत थई पत्नी ना आग्रह थी ब्राह्मणे પોતાના ત્રિકાળ જ્ઞાથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી તે रजस्वला ધર્મ પાળતી ન હતી रजस्वला સ્ત્રીએ આચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ પરંતુ આ સત્માએ એ ધર્મ પાળ્યો ન હતો તેથી આ ભવે તેને પાપ નડ્યું છે આ ઉપરાંત તેણે ઋષિપંચમીની નિંદા કરી હતી સામાપાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી આથી આ ભવે તે પતિસુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે ब्राह्मणनी आ बात સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી કાથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સત્મા તેના પાપનો નિવારણ કરી શકે છે તે આ વ્રત ભક્ત ભાવથી કરી પોતાનો પાપનો નાશ કરી શકે છે આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું બ્રાહ્મણે કહ્યું કે ભાદ્રવા સુદ પાંચમ ના દિવસે આ વ્રત થાય છે ए दिवसे सवारे वह उठीने स्नान करीने घीनो दीवो धूप करवा त्यार त्यारैवैध्य फल धरा महर्षि कश्यप अत्रि विश्वामित्र भारद्वाज गौतम जमदाग्नि अरुद्धि सहित विशिष्टन ध्यान तेमनी पूजा करवी व्रत दरमियान उपवास करवो फार करवो मवो खावो आ रीते भक्तिभावी व्रत करने की रजस्वला अजानता अजाणता अनेक प्रकार दोषो नाश पा सतमा पिताए जनाव्या प्रमाण व्रत करने लागी थोड़ा दिवसों मा व्रतना प्रतापेना शरीर में परूं निकलतु बंद थी गयु तेनी काया सर्व थी मुक्त थी कंचनजेवी थी गई